નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. જુઓ, જિંદગીનું કંઈ નક્કી નથી હોતું, બરાબર ને? ક્યારેક અચાનક કોઈ દુર્ઘટના બને તો આખા પરિવાર પર જાણે આબ તૂટી પડે છે. ભાવનાત્મક રીતે તો જે નુકસાન થાય એ થાય જ, પણ એનાથી મોટી ચિંતા હોય છે આર્થિક મુશ્કેલીઓની. તો સવાલ એ છે કે આવા સમયે પરિવારને આર્થિક રીતે સુરક્ષિત રાખવા માટે શું કરી શકાય? તો બસ, આ જ મોટા સવાલનો જવાબ લઈને આવી છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, અને એ પણ ખાસ કરીને આપણા પેન્શનર્સ માટે એક જબરદસ્ત ભેટ સાથે. આ ભેટ છે કોમ્પ્રિહેન્સિવ પેન્શન પેકેજ. ચાલો ત્યારે આપણે ઊંડાણમાં જઈને સમજીએ કે આ પેકેજમાં એવું તો શું ખાસ છે. તો તમારા મનમાં થતું હશે કે ભાઈ, આ કોમ્પ્રિહેન્સિવ પેન્શન પેકેજ છે શું આખરે? ચાલો, એકદમ સાદી ભાષામાં સમજાવું. સમજો કે આ SBI તરફથી પેન્શનર્સ અને એમના પરિવાર માટે એક મજબૂત સુરક્ષા કવચ છે. એક એવી સ્કીમ જેમાં તમને ફ્રીમાં વીમો તો મળે જ છે, પણ એની સાથે બીજા પણ ઘણા બધા ફાયદાઓ છે. ચાલો, હવે સીધા કામની વાત પર આવીએ, જે જાણવા માટે તમે આતુર છો. જોઈએ કે આ પેકેજમાં એવા તો કયા ગજબના ફાયદાઓ છે. અને હા, યાદ રાખજો, આ બધા ફાયદાઓ છે બિલકુલ મફત, જે ખરેખર તમારા પરિવાર માટે એક વરદાનથી ઓછું નથી. આ પેકેજનો જે સૌથી મોટો અને હું કહીશ કે સૌથી આકર્ષક ફાયદો છે ને, એ છે આનું વીમા કવચ. અને કેમ? કારણ કે એ છે બિલકુલ બિલકુલ મફત. જી હા, તમે એકદમ સાચું સાંભળ્યું. આના માટે તમારે એક પણ રૂપિયાનું પ્રીમિયમ નથી ભરવાનું. Zero cost. તો હવે સવાલ એ થાય કે આ મફત વીમો છે કેટલો? તો સાંભળો, જો કદાચ હવાઈ મુસાફરી વખતે કોઈ અકસ્માત થાય તો પરિવારને મળશે પૂરેપૂરા 50 લાખ રૂપિયા. 50 લાખ! જરા વિચાર તો કરો, આટલી મોટી રકમ મુશ્કેલીના સમયમાં કેટલો મોટો આધાર બની શકે છે. પણ અટકજો, વાત અહીં પૂરી નથી થતી. આ પેકેજ ખાલી હવાઈ અકસ્માત માટે નથી, એમાં બધી જ પરિસ્થિતિઓનો વિચાર કરવામાં આવ્યો છે. અહીં જુઓ, બીજા કોઈ પણ અકસ્માત થાય તો 30 લાખ રૂપિયાનું કવર છે. અને ભગવાન ના કરે, પણ જો અકસ્માતને લીધે કાયમી અપંગતા આવી જાય તો એવા કેસમાં પણ 10 લાખ રૂપિયાની મદદ મળે છે. હવે જુઓ, અકસ્માત થાય ને એટલે વીમાના પૈસા તો મળે, પણ એ પહેલાં જે તાત્કાલિક ખર્ચાઓ આવે છે ને, એ પરિવારની કમર તોડી નાખે છે. પણ SBIના આ પેકેજમાં એની પણ ચિંતા કરવામાં આવી છે, જેથી પરિવાર પર તરત જ કોઈ આર્થિક બોજ ન આવે. આ ટેબલ પર નજર નાખો એટલે તમને ખ્યાલ આવશે કે કેટલી નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. માની લો કે ગંભીર હાલતમાં એર એમ્બ્યુલન્સની જરૂર પડી, તો એના માટે 10 લાખ સુધીનો ખર્ચ કવર થાય છે. કોઈ દવા વિદેશથી મંગાવવી પડી તો 5 લાખ સુધીની મદદ મળશે. દાઝી જવાના કિસ્સામાં પ્લાસ્ટિક સર્જરી માટે પણ 5 લાખ રૂપિયા. અને એટલું જ નહીં, પરિવારના આવવા જવાનો ખર્ચ અને પાર્થિવ શરીરને ઘરે લાવવા માટે પણ 50,000 રૂપિયા સુધીની સહાય આમાં સામેલ છે. ખરેખર બહુ વિચારપૂર્વક બનાવેલી યોજના છે.
આ પેકેજની ખાસિયત એ છે કે ખાલી તાત્કાલિક મદદ કરીને અટકી નથી જતું, એ તો એનાથી પણ આગળનું વિચારે છે. દરેક પેન્શનરની જે સૌથી મોટી ચિંતા હોય છે ને, એમના બાળકોનું ભવિષ્ય, એને પણ આ પેકેજ સુરક્ષિત કરે છે.
ધ્યાનથી સાંભળજો. જો કોઈ દુર્ઘટનામાં પેન્શનરનું મૃત્યુ થાય તો એમના બાળકના ગ્રેજ્યુએશન સુધીના ભણતર માટે 8 લાખ સુધીની સહાય મળશે. અને જુઓ, અહીં દીકરીઓ માટે ખાસ જોગવાઈ છે. જો સંતાન દીકરી હોય તો આ રકમ વધીને 10 લાખ રૂપિયા થઈ જાય છે. આટલું જ નહીં, એક દીકરીના લગ્ન માટે 5 લાખ અને જો બે દીકરીઓ હોય તો ટોટલ 10 લાખ રૂપિયા સુધીની મદદ પણ આ પેકેજમાં સામેલ છે. મતલબ કે ભણતર અને લગ્ન બંનેની ચિંતા દૂર.
તો આર્થિક સુરક્ષાની તો બધી વાત થઈ ગઈ, પણ આ પેકેજમાં થોડી લાઇફસ્ટાઇલ મજા પણ છે. હા, આ સ્કીમની સાથે તમને મળે છે એક શાનદાર રૂપે પ્લેટિનમ ડેબિટ કાર્ડ. અને સૌથી સારી વાત, આ કાર્ડ પણ છે બિલકુલ ફ્રી, કોઈ જ એન્યુઅલ ચાર્જ નહીં.
અને આ કોઈ એવું તેવું કાર્ડ નથી હં, આની સાથે તો જોરદાર ઓફર્સ જોડાયેલી છે. જેમ કે દર 3 મહિને એરપોર્ટ લાઉન્જમાં ફ્રી એક્સેસ, આખું વર્ષ એમેઝોન પ્રાઇમ ફ્રી, 3 મહિના માટે સ્વિગી વન મેમ્બરશિપ પણ ફ્રી અને આ સિવાય બુક my show અને મેક my trip પર તો ડિસ્કાઉન્ટ મળે એ અલગ.
ઓકે, તો આટલા બધા ફાયદાઓ સાંભળીને મનમાં એક જ સવાલ આવે, બરાબર ને? કે ભાઈ, આ બધું મળશે કોને અને આના માટે અપ્લાય કઈ રીતે કરવાનું? ચાલો, હવે આપણે એ જ સમજીએ.
તો જુઓ, આ યોજનાનો લાભ કોને મળી શકે એના નિયમો એકદમ સીધા અને સરળ છે. જો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ કે પછી કોઈ સરકારી કંપની એટલે કે પીએસયુમાંથી પેન્શન લઈ રહ્યા છો, તો તમે આના માટે અરજી કરી શકો છો. ફક્ત એક જ શરત છે, અરજી કરતી વખતે ઉંમર 70 વર્ષથી વધારે ના હોવી જોઈએ, બસ. અને હવે વાત કરીએ અરજી કરવાની પ્રોસેસની, તો એ તો એનાથી પણ સહેલી છે. કોઈ લાંબી લાઈનો નહીં, કોઈ અઘરા ફોર્મ નહીં. તમારે ખાલી તમારી નજીકની એસબીઆઈ બ્રાન્ચમાં જવાનું છે અને ત્યાંથી એક ફોર્મ લઈને ભરી દેવાનું. એની સાથે ખાલી ત્રણ ડોક્યુમેન્ટ જોડવાના છે: છેલ્લા 3 મહિનાની પેન્શન સ્લિપ, તમારા પીપીઓની કોપી અને પાસબુકના પહેલા પેજની કોપી. બસ, આટલું જ કરવાનું છે. તો મિત્રો, આપણે આખી વાત સમજી. આ કોમ્પ્રિહેન્સિવ પેન્શન પેકેજ છે ને, એ ખાલી આંકડાઓની રમત નથી. એનાથી પણ વિશેષ, આ દરેક પેન્શનર માટે મનની શાંતિ અને પરિવાર માટે સુરક્ષાની એક પાક્કી ગેરંટી છે.
આખા પેકેજનો જે નિચોડ છે ને, એ બસ એક જ લાઇનમાં કહી શકાય: પરિવાર માટે આર્થિક સુરક્ષા અને તમારા માટે મનની શાંતિ. એટલે જો તમે આ યોજના માટે લાયક છો, તો જરા પણ વાર કર્યા વગર આજે જ તમારી નજીકની એસબીઆઈ બ્રાન્ચમાં જાઓ અને આ કિંમતી લાભ જરૂરથી મેળવો.
આવી જ અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.